અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર આવેલા દેસાઈ પેટ્રોલ પંપ નજીક સર્વિસ રોડ બિસ્માર બનતા વાહન ચાલકોને મુશ્કેલીઓ ઊભી થઈ છે.
અંકલેશ્વરના નેશનલ હાઈવે નજીક આવેલ દેસાઈ પેટ્રોલ પંપથી જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતને જોડતા રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ પડી જતા રોજિંદા હજારો વાહન ચાલકોએ ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. જવાબદાર અધિકારીઓ પૂરતું ધ્યાન ના આપતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હોવાનું વાહન ચાલકોમાં ચર્ચાસ્પદ બન્યું છે. Ankleshwar શહેરના માર્ગો હોય કે જીઆઈડીસીને જોડતા માર્ગો હોય, તમામ રોડ રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકોએ આ ખાડાઓના કારણે રોજિંદા ટ્રાફિક જામ ઉપરાંત નાના મોટા અકસ્માતના બનાવનો ભોગ બનવું પડતું હોય છે, પરંતુ જવાબદાર અધિકારીઓ કે સ્થાનિક નેતાગીરી આ અંગે પૂરતું રસ દાખવી રહ્યું હોય તેમ લાગી રહ્યું નથી, કારણ કે શહેરના માર્ગો પર રોજિંદા ટ્રાફિક માટે અને રોડ રસ્તાની ખરાબ સ્થિતિના કારણે કાળો કકળાટ રહેતો હોય છે. Ankleshwર નેશનલ હાઈવેને અડીને આવેલા દેસાઈ પેટ્રોલ પંપથી વાલિયા ચોકડી અને દેસાઈ પેટ્રોલ પંપથી લઈને ઔદ્યોગિક વસાહતને જોડતા રોડની હાલત ચોમાસા દરમિયાન અત્યંત બિસ્માર બની છે. ઠેર ઠેર માર્ગો ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોએ આ માર્ગો પરથી પસાર થવામાં ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલી મોટી માત્રામાં ખાડાઓ પડી ગયા છે કે વાહન ચાલકોએ વાહન આખરે હંકારવા ક્યાં તેવા પ્રશ્ન ઉઠી રહ્યા છે. જીઆઈડીસીમાં ધંધા રોજગાર અર્થે આવતા હજારો વાહન ચાલકોએ આ સર્વિસ રોડ અને ઔદ્યોગિક વસાહતને જોડતા રોડનો રોજે રોજ ઉપયોગ કરતા આવ્યા છે અને પારાવાર યાતના સહન કરી રહ્યા છે. આમ છતાંય જેના શિરે આ રોડોની જાળવણી અને મરમ્મતની જવાબદારી છે તેવા વિભાગો અને અધિકારીઓના પેટનું પાણી હલતું હોય તેમ લાગતું નથી, કારણ કે આટલી મોટી માત્રામાં ખાડા પડી ગયા હોવા છતાં માત્ર ખાડા પૂરવાની તસદી પણ નથી લેવામાં આવી રહી. બેશક આ માર્ગનો ઉપયોગ કરનાર વાહન ચાલકોની કમર તૂટી રહી હોય તેવો અનુભવ તેઓ કરી રહ્યા છે. માર્ગ ઉપર પડેલા ખાડાઓના કારણે રોજે રોજ નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે, ત્યારે આ રોડોની તાત્કાલિક ધોરણે મરમ્મત થાય તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં માંડ દોઢેક વર્ષ પહેલા તમામ રોડ રસ્તાઓ બન્યા, જો કે ઔદ્યોગિક વસાહતમાં એટલા મોટા પાયે ખોદકામ કરવામાં આવ્યું, આ ચોમાસામાં ઠેક ઠેકાણે મસ્ત મોટા ખાડાઓ પડી ગયા. તદુપરાંત કેટલીક જગ્યાઓ પર રીતસરના માર્ગો એક સાઈડથી બેસી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે તાત્કાલિક ધોરણે રોડ રસ્તાને લઈને નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત જરૂરી છે. ઔદ્યોગિક વસાહતમાં રોજિંદા હજારો વાહનોની અવરજવર હોય ત્યારે ઉદ્યોગોથી ધમધમતા Ankleshwar જીઆઈડીસીને જોડતા માર્ગોની હાલત જ જો આવી ખસ્તા હોય તો શહેરના અન્ય માર્ગોની તો વાત જ શું કરવી તેવા પ્રશ્ન ઉઠી રહ્યા છે.